મિત્રો, આનું શું કરી લેવું? મિત્રો, જોઈ શકો અતુલ ને વૈભવ છે ને બે ઝીણી ઝીણી બાકા ઝીકી બોલાવતા આવે ને. મિત્રો, જો છે ને જોયો કહો, લાલભાઈ કેમ સ્ટીકમાં ફોન રાખ્યો, સ્પીકર લઈને જાય. શ્રીરામ મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારના બપોરના વાગી ગયા છે 2 અને આપણે જવાનું છે વિડીયો ઉતારવા. તો છે ને હાલો ફટાફટ આપણે છે ને આપણી મોટરસાઇકલ લઈને નીકળીએ, વિડીયોમાં બન્યા રહેજો. હે ને આપણે છે ને આપણી સસ્તી સ્પ્લેન્ડર લઈને જવાનું છે. આપણી સસ્તી સ્પ્લેન્ડર ઉપરથી નથી હવે, એટલા માટે તો આપણે લઈને જવાનું છે આપણી એક્ટિવા. તો હાલો છે ને ફટાફટ એને ચાલુ કરી નીકળીએ આપણે કોન્ટેન્ટ બનાવવા. અત્યારે છે ને આપણે આવી ગયા છે કનકેશ્વર મંદિરની બાજુમાં, અતુલભાઈની મળી લીધા છે અને આ છે ઉર્વિશભાઈ અને આપણે બાપુની દુકાન છે ને આપણે વિડીયો ઉતારવાનું છે જેવો ઉતરે એવો. તો તમે છે ને સપોર્ટ દેખાડજો મિત્રો. અને હાલો અમે વિડીયો છે ને ફટાફટ ઉતારી લઈએ ને પછી જઈએ આપણે પાદરના. મિત્રો, જોઈ શકો અતુલ ને વૈભવ છે ને બે ઝીણી ઝીણી બાકા ઝીકી બોલાવતા આવે ને ગાયોને તોડાવે. આ કાકા, તમને પાપ લાગીએ. એટલે ભાઈ છે લાકડી ફેરવતા આવડતી નથી, શોખ ઘણો છે બિસાડાને, પણ શું કરે હવે, ભગવાનની દયાથી જઈને આવડી જાય તો આપણે ક્યાંક ખાંધા તોડિયા પાંજરાવાળા શું ગીત આવે એમાં આપણે મૂક્યું. અને આવી ગયા છે આપણે બાવળની નીચે અને મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે, કુલ કુલ ને ઝીણા ઝીણા ચાટા ચાલુ છે. તો છે ને હાલો મિત્રો, હવે જરી કઈ બેસીએ અને પછી નીકળીએ ઘરે. તો સીધા મળીએ તમને ઘરે.
The next day.
બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું છે ને કાલે આપણે ખબર છે ને અતુલભાઈ અહીંયા ગયા હતા પાદરમાં. ને અત્યારે છે ને આપણે આ ઢોર છે ને આ પહેલી વાર થોડા ગોવાળિયા બની ગયા. એટલે આ ઢોર પહેલી વાર છે ને પાદરમાં મતલબ ખાસામાં લઈ જવા ને બહુ લોઢાના છે ને ત્રણ ચાર જણા છે. હવે આને છે ને આપણે ખાસામાં પુગાડીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો. અટાણામાં થોડું થોડું થકવી દીધું અમને. પછી સીધી સીધી લાઈને જાય તો ખરા. આ આગળ આગળ ગાડા બેઠે આમ સીધા ખાસામાં વયા જાય ને. તો મિત્રો, કઈ વાંધો નહીં, હાલો છે ને આપણે પેલા ફટાફટ આ ઢોરને અહીંયા પુગાડીને તમને મળીએ. મિત્રો, ફાઇનલી ફાઇનલી ભાઈ, હા ઝવેરમાં ધોળાઈ ધોરણ ઠકડી દીધા તો. મિત્રો, હવે તૈયાર થઈ જવાનો ધોડાય અમને. મિત્રો, વાત પૂછો મિત્રો, જોઈ શકો ને અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો. અત્યારે મિત્રો વરસાદ ફૂલ આવી જાય ને આપણે ફૂલ વરસાદની જરૂરત છે, વરસાદ આવવો જોઈએ. હા કાં વિજયભાઈ, વરસાદ આવે તો કેવી મજા આવે. હાલો ગાઈ નાખો. હાલો વિજયભાઈ, આવા મોસમમાં છે ને એક ગીત મસ્ત મજાનું ગાઈ નાખો. વિજયભાઈ, જરીક તમે પાછા આવો એટલે હું હોય સરખો આવે, બાકી અવાજ નહીં આવે.
હાલો રેડી ભાઈ.
હાલો રેડી, ગાઈ નાખો હાલો.
મિત્રો, મારું નામ છે વિજય ગઢવી અને એક તમને દોહો સરસ મજાનો સમજાવવા માંગુ છું, તો સાંભળો મિત્રો.
જોને કાઠિયાવાડમાં કોક દીજ રે, જોને અમારા કાઠિયાવાડમાં કોક દી, અન તું તો ભૂલો પડી જા ભગવાન, પણ એવા એવા કરું સન્માન, એ તને તારું સ્વર્ગ રે ભૂલાવી દઉં શામળા.
ઓહો આ મોજા ઓહો વાહ વિજયભાઈ વાહ. ના વરસાદ છે ને મિત્રો, બહાટી બોલાવી દીધી. મસ્ત મજાનું વિજયભાઈ સોંગ ગાઈને દુહો. અને છે ને આ વરસાદ આપણે છે ને ફૂલ વધી ગયો છે, તો હાલો આ બ્લોગ વિડીયો છે ને ક્લિપ બંધ કરીને નાખીએ ખિસ્સામાં ફોન, બાકી પલ્લી જાય ને નથી ભાઈ આપણી પાસે એટલા પૈસાથી લઈ શકીએ આપણી મોબાઈલ. છે ને મિત્રો આ વરસાદ જો કેમેરામાં જો હું લૂસું અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું ને વરસાદ મિત્રો ચાલુ જ છે, ઓલમોસ્ટ વરસાદ ચાલુ છે ને વરસાદ આવી રહ્યો છે ફૂલ. અને આપણી જેવર પર લીલી છામ થઈ ગઈ ઉપરની ને નીચેની બંને માંડવીમાં મિત્રો કોઈ ઘટના નથી. તમે છે ને વિડીયોમાં બને રહેજો મિત્રો. મિત્રો છે ને અત્યારે હું નીકળી ગયો છું ઘરે અને એલા બે છે ત્યાં જ જે મારે જવું છે ઘરે નાવા. તો હાલો છે ને પેલા ફટાફટ આપણે ઘરે જઈએ, ઘરે નાહી ધોઈ ફ્રેશ થઈ જાય, પછી વાળા પછી આપણે અહીંયા આવી જઈએ. તો મિત્રો આપણે છે ને નાહી ધોઈને એકદમ ટકાટક થઈ ગયા અને વળી પાછા આપણે નીકળી ગયા છે ખાસામાં, કારણ કે સ્પીકર લઈને જાય, સ્પીકર વગાડીને ઘડી બેસીએ અને મોજ મસ્તી કરીએ. તો છે ને ફટાફટ અહીંયા પૂગીએ અને ચાલુ કરીએ. આ કેવું વાગે ને એ હું તમને બતાવું કે વાગતું છે નહીં ખાસ યાર. ખોટા આમાં 500 રૂપિયા નાખ્યા, બાકી ખાસ નથી એવું. ને પવનને લીધે તમને છે ને મારો અવાજ નહીં આવતો હોય. મિત્રો જો છે જોયો કહો લાલભાઈ કેમ સ્ટીકમાં ફોન રાખ્યો, એ કે આમ તો પડી જાય, એ રાખતા વાળું જોઈએ તને. કેમ રાખતો બા? આ મારાથી તો નથી પડતો આમ. હે આમ પાછળ આમ ફેરે તો, આમ પાછળ ફેરે, હા આવી રીતે. મારાથી તો નથી પડતો લાલા.
નાના હે, નાનો છે મોબાઈલ.
હે એ ગાંડા એમ નો રાખવાનો હોય.
તો કેમ આમ?
અને આને કહે આમ રે, લે ફોન લે, સ્ટીક પકડજે, પકડ, ખેંચી રાખ તારી બાજુ. હા હવે પડે?
હા, હવે ન પડે.
હે હવે ન પડે ને?
ના, આપણે વિડીયો બનાવીએ.
બેને કઈ રીતે બનાવે? હે કઈ રીતે બનાવે બેને?
હે,
લોક ખેલ
આપણે ફોટો પાડીએ.
આપણે વિડીયો બને, ફોટામાં નહીં હાલે, વિડીયોમાં જ હાલે. આપણે ઇન્સ્ટાગ્રામમાં શું છે આમાં બને નહીં.
એમાં
કેમેરો ક્યાં છે? કેમેરો
અહીંયા.
ક્યાં આવ્યો? હા પાછલો ઉપર વિડીયો કે હવે છે ને આમ ફેરે, આમ ચાલુ કરી દે. હા હવે આમ ફેરે, અને આમ ફેરી ને હવે બેલ કે હાય ગાઈસ, બેલ બેલ.
મારે બોલું તું બે,
હા બેલ ની કઈ હું તો બોલ તું બેલ ની એટલે કે હાય ગાઈસ.
હું બોલવા નહીં.
પેલા
આ રમેશ બસ,
રમેશ નહીં, તારે બોલવાનું છે, તું બેલ ની.
આ રમેશ નહીં.
એટલે ભાઈ બેલ
આપા નો દેખા.
હા, લાલો બ્લોગ બનાવે મિત્રો. હા, લાલો ઝૂમ મારે એમને. આને ચાલુ છે ને ઘડીક રહીને કરી આપણે. વિજય ગઢવી જો હું તો અહીંયા દેખાય કે ભાઈ એની બાજુમાં. બેલ લાલા હે બેલ બેલ.
આપણા ગઢવી ભાઈ માટે.
અરે હા મિત્રો, લાલો બ્લોગ બનાવ્યો હતો. હવે તો યાર બ્લોકની બધને લગ્ન લાગી ગઈ મિત્રો. તો મિત્રો હું ને વિજયભાઈ છે ને અત્યારે નીકળી ગયા મંદિરે. મિત્રો જોઈ શકો છો આપણે છે ને કંટકેશ્વર મંદિરે પહોંચી ગયા છે અને આપણે હલો ફટાફટ દર્શન કરી લઈએ. અરે ભોલેનાથ, હે શંકર બાપા. દર્શન આપણે થઈ ગયા ને અહીંયા છે ને જરીક સિનેમેટિક તમે જોઈ લો. મિત્રો હવે છે ને પાણી પી લે, પાણી પીને વળી પાછા આપણે નીકળીએ આપણા ખાસામાં. પહોંચી ગયા હો પાછા આપણા ખાસામાં. તો મિત્રો હે ને અત્યારના વાગી ગયા છે 12 અને છે ને આપણે હવે નીકળી ગયા પાછા આપણે ઘરે અને લઈ જઈએ અત્યારે હોળી પાછા બપોર પાછળ આવશું આપણે. તો હલો મારો બાપુજી, હાલો. એ તું અહીં આડો રહે છે ઝેરમાં આડે ઝેર ગદરીની, બાકી ઝેર છે ગૌશાળાની. કાકા હાકું હાલ તું. તો જોઈ શકો છો અહીં છે ને ભેં હટવાઈ ગયા આપણી અને વિજયભાઈ અત્યારે છે એને છોડી રહ્યા છે. આમ તો તમે કેમ એટલું બધી ખાવ કે હું એટલી બધી ભખડી પડી કે તમે હવે હલવાઈ જ્યાં ક્યાં જાઓ. હાલો ખાઈને જોર આવી ગયો ને મિત્રો, હવે દોડીએ. હાલો હાલો હા હો ક્યાં છે તો ભાઈ? જય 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 જય. મિત્રો અલી બે મિત્રો આગળ છે ને લાલ બહાદુર શાસ્ત્રી વાંસળીની બાંધી છે, એની વાહણા બધી જાય, પણ મને લાગતું નથી કે જાય એની વાહે. હાલો આટે ઝેર ન એલા સાઈડમાં રાખો. હાલો મિત્રો આને છે ને ફટાફટ આપણે છે ને ઘેર પુગાડીએ. મિત્રો હવે પરફેક્ટ હાલ્યો.
તો મિત્રો, આનું શું કરી લેવું? થકવી દીધા હમણાં થોડું થોડું. મિત્રો, અડધી કલાક થયો પ્રોગ્રામમાં, માન માન ઘેર ભેગા. આજે આપણું સામે ઘર. અને મિત્રો, આ સાથેનું બ્લોગ વિડીયો આજ પૂર્ણ કરી દે. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.